હારું પરાલ તો મળી જાય તો સારું છે. હું કે ઓ ભાઈ, ચો લે.
ગમો.
ગોમો તો હે. અલ્યા, મારે કોમ પડી હતી યાર, પરાળ બરાળ તો હોય તો તપાસ કરો ને યાર ગોમમાં.
મારા કાકા ન પડતા.
હા?
મારા કાકા છે પરા.
તો પૂછતા ને હાલવાનું હો. પૂછીને આવો. પૂછતા આવજો.
આ તરાને બરાબર.
એ કાકા, તો પરા આલવા લેવા આવે.
કોને લેવા આવ્યો?
લાલભાઈ.
કોને કીધું?
એણે કીધું આલવાનું.
ઓહો, પણ પૈસા રોકડા નહીં યાર.
ચેલા?
આ તો જો ને યાર, 4 એકર પરાર.
હા, તો હું પૂછી લઉં યાર.
હા, પૈસા રોકડા હાલવા તો તે. હા.
ચાલ ને ઘેર આવું તારું.
બોલો.
બોલી ભાઈ, તું પૂછીને આવ્યા તા કાકાને?
ઓ, પૂછી આવ્યો.
કેવું કીધું?
રોકડા પૈસા કેમાં કાકો?
અરે રોકડા તો રોકડા, પણ રોકડા જ આલવા, પણ બતાવો તો ખરા, ઈકન જઈએ તો ખરા, પછી હું તારા પપ્પાને મળું બસ કરીએ.
હા, ચાલો ચાલો, બતાવો.
લેલો. પરાળનો મેળ પડી ગયો છે, અમુક ટેન્શન નહીં, થાકી ગયો તો ઘણો. હું પરાળનો મેળ આ ઢગલો મારો તો મોટો લાગે તો. તો યા.
હા, બોલો.
હો, જય માતા, જય માતા. શું ચાલે કે?
મજામાં?
શાંતિ યાર, યાર પરાળ નહીં તે લેવા આવ્યો છું યાર.
પરાળ?
ઓહો.
પરાળ તો આપણે હાલવાનું, તમારે રોકડા પૈસા નહીં ભાઈ.
હા, ફેશને મોટું નહીં કાઢ્યું યાર થોડું.
એ મોટું તો બધું કમ્પ્લીટ જ છે. આખા નાખા પૂરા કરવાનું બધા.
મોટું થોડું નીકળ્યું. શું કહો છો ભાવ?
ભાવ જુઓ ને. બધાનું ભેગું આલી દેજો, 13,000 રૂપિયા.
13,000 રૂપિયા. ઢગલો કેટલો લોબો છો તો.
બહુ મોટો આ ઢગલો તો.
સમજીને કરો યાર.
સમજી નહીં હોય, 13,000 રૂપિયા કમ્પ્લીટ હાલવા કયો, ન કરાવવા દો.
જો તમારા 13 રહ્યા. મારા હું કહી દઉં, 11,000 રૂપિયા આલ દે.
અહીં 11,000માં મેળ આવતો યાર.
અરે રાખો યાર.
એક કામ કરો, 12,000 કમ્પ્લીટ આલી દેજો.
જો 11,500 હાલ દે યાર, જવા દો ને યાર.
હા, રેરો.
ભેંસનું ખાવાનું, ગાયનું જ ખાવાનું.
વાંધો નહીં, હેડો, ગાયો માટે હાલ.
હો, પણ હું તમને કહું, પરાળ હું આજે બદલો.
હા.
બરાબર? આજે વાર થયો, રવિવાર થયો ને?
રવિવાર થયો આજે.
તો હું શુક્રવારના જ આ પૈસા આલી દઈ હું.
એમાંય ભાઈ બાકી રાખવાના.
અરે યાર, બે દાડા ના લારો યાર, મોચેલા દાડા છે.
એ પૈસા ચાલે હાલવાના.
શુક્રવારના દાડા.
સારું, શુક્રવારે આ કમ્પ્લીટ પૈસા લઈ લેવાના, હો.
કમ્પ્લીટ, કમ્પ્લીટ યાર.
સારું.
તો હમણાં હું ભરાઈ દઉં છું, બરાબર, મજૂર કરી.
વાંધો નહીં, ભરાઈ દો તઈ.
એ હારે લો, કશો ટાઈમ ટાઈમ યાર.
પૈસા કમ્પ્લીટ ટાઈમે હાલ દેજો. સારું.
હો.
સારું, સારું.
એ હારે લો. હારું થયું ભાઈ, તઈ મળી યાર, પરાળે મને મળ્યું. તમે મળ્યા તે પરાળે મળ્યું, ને તમે ના મળે તો પરાળે ના મળો મને. એ હા, તારે હવે હું ટ્રેક્ટર બેક્ટર કરાવતો માણસ કરાવતો.
હા.
એ હા.
એ ભાવેશ, અરે ભાઈ યાર, પેલા ભાઈને પૈસા બાકી છે, આજે શુક્રવાર થયો યાર, હોત મળવા આવ્યા, હવે પૈસા નહીં આપતા યાર.
હા. હા, તે હેડો, ઘર બતાવો, ચલો હેડો.
જોયો ઘર?
તો આ ઘર જોયું.
યાર યાર, હું તો કરતા નહીં યાર, હું વાત જોઈને બેહી રહ્યો યાર તારનો.
એ તો ઘેર જ હશે.
તે પૈસા અને અહીંયા પૈસાની જરૂર ના હોય એમાં.
હા.
અને તાતો બાતો બધું એ બાકી છે. વાંધો કયું હલાય ના.
હા.
હા, બોલો, અહીં કરો.
ના ભાઈ, બહાર નીકળો. પેલા પૈસા લેવાના.
અલ્યા તારી, આવો રહી ભાઈ.
હા, પેલા પૈસા હાલો કે યાર જલ્દી યાર, એને કેટલા વાત.
અરે યાર, ઓમાં એક વાત કહો, ઓમાં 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 યાર એક વાત કહો.
હા હા.
જો, પૈસા મારે ચેક ભરવાનો હતો.
હા. હા.
ત્યારે બે દા સાહેબ બહાર જતો રહ્યો.
બરાબર.
એના કારણથી ચેક અટકાઈ ગયો છે મારો.
અને યાર
તમે અહીંયા ચાર પોદા જપી દો ને, હું તમે પૈસા ઘેર આવી જાય ના લીધે.
એ ઘેર આલી યાર, પણ યાર અત્યારે હાલ મારે બીજાના વાયદા ના હોય યાર.
ઘેર આવીને આલી જાય, બોલો. અરે યાર, બધી વાત છે, ખપી જો કી યાર, આમ ખાવી જપ્યા ભેગા જપી જો કી યાર.
અને ચાલ હાલજો હવે કયો.
બે ત્રણ દાડા માલ દો યાર. પેલો સાહેબ આવે રજા ઉપર સાથે, એ આવી જાય ને તમારે ચેક મળી હું તમે એ ચાર પાંચ દાડા રાખો ને તમે, હું એ જુઠ્ઠો ના પડ્યો યાર, એમ હું જુઠ્ઠો ના પડ્યો યાર.
હા, બે દાડા પૈસા હાલ દો અહીંયા તમે. અત્યારે બે દાડા માલ દો યાર. બરાબર ભાઈ, તું અહીં લઈ જજે
એ યાર, એટલું કરો ને યાર, મારી મહેરબાની કરો યાર, આટલી યાર.
ને હું જ અહીંયા ઘરે યાર.
હા યાર, હારું હારું હો યાર, પણ અત્યારે મારું બધું યાર જફા.
વાંધો નહીં, બરોબર. તો પૈસા હાલ દીધા તો અહીંયા.
અરે યાર, જફા મારી થાય યાર, બૈરાની યાર.
એ મારી યાર
હા જકી યાર, ઘેર તો આવવાનું તું યાર, મારો નંબર લઈ જવું હતું, ફોન કરી દેજો ના હોય તો.
ફોન નંબર લાવ.
લેજો, મારો ફોન નંબર લઈ લ્યો. તમારી આ તો ફોન નહીં કરવાનો મને.
હું ફોન નહીં કરું, નંબર વગર ફોન કરું.
લખો, 70468 58 58.
એ મારી હું બોલો કઈ યાર.
એ કમ્પ્લીટ તો સહી યાર.
70 4 8 58 58 58.
58 58 58. 58, હા, એ આપણો નંબર બરાબર.
હા, સારું સારું, હેલો.
હા, તો ફોન કરી દેજો.
હા ભાઈ, હેલો આપણો.
હો ને. અરે ભાઈ, રહી ભાઈ યાર, યાર મહેરબાની કરજો હો યાર.
હા, વાંધો નહીં યાર, વાંધો ચિંતા ના કરો, પૈસા પણ આલી દેજો જલ્દી યાર.
એ હા હો ભાઈ.
ભાઈ પૈસા યાર આપણે કેટલા 5 દાડા બીજા કહેવા ગયા, શું કહેવાનું? હા ભાઈ, નહીં પેલા ભાઈ તો હજી 5 દાડા ઉપર અહીં પૈસા તો આલ્યા નહીં યાર એને.
હા, ફોન કરો કે?
ફોન જ કરવો પડે એને મને યાર, આનું કર્યું ફોન કરવાનું કીધું.
હા, તે ફોન કરો.
મેં તો પરાલ લખ્યું પણ હું નંબર એડ કરવા હું લાવું, નામ લખું, નામ ખબર નથી મને. હલો,
ઓ,
અરે લાલ ભાઈ, શું કર્યું યાર તમે પૈસાનું?
કોણ બોલે?
અલે પરાર વાળા ભાઈ બોલો યાર.
હા હા, બોલો બોલો ભાઈ, બોલો બોલો બોલો.
અલે યાર, તમે તો પૈસા લેવાના હતા, હું તો અમે તમે ઘેર આવવાના ના પાડતા હતા, એટલે અમે અત્યારે ફોન કર્યો યાર.
હા હા, યાર યાર દા ધપો ને યાર.
ના, બે દાડા જપો નહીં, તમે આયા હો ખાલી.
જો આવું યાર.
આપણે પેલું ટીચર ને બધું પડ્યું અમારા વાડામાં, એ કનાવો.
હા, એ હાલો, હું આવું યાર, એ હાલો આવું.
હા, જલ્દી આવજો, પૈસા આજે લીધા વગર નહીં રહું.
ઓ રવિભાઈ, બોલો બોલો બોલો.
હા.
બોલો ભાઈ, મજામાં?
પૈસા લઈને આયા?
અરે યાર, પૈસામાં શું, 2000 થકો કે યાર મારા.
હું બે દાડા, બે દાડા યાર.
અરે યાર, હાલ દે તમારા પૈસા યાર.
પૈસા આજે દઉં મારા બી હાલ પૈસા.
અરે યાર, હાથ મારે તો મોણસ તો
એટલે ના બી હાલ મારા પૈસા દઉં યાર.
અરે યાર,
ગમે તે કર, પૈસા બી હાલ મૂકી દે યાર. હું મગજ બધી યાર કરો યાર.
કરો યાર.
ના ચાલે આ બધું યાર, પૈસા તો વાપર.
અરે યાર, હાલવાનું તો ના.
ભાઈ જવાનું સમજાય યાર કોઈનું પૈસા બી હાલ પૈસા હાલ કર.
અરે યાર, અરે યાર, રોક યાર, આ યાર, બે દાડા વાયદો કરી, હું તો ઉલ્લાસ કરું છું પરાળના પૈસા મને હવે.
હું થયું, હું થયું? હું થયું?
આલુ દેવાના તમારા પૈસા યાર. અરે યાર, આલી દઈશું યાર.
ખબર પડે.
મારા પરા લઈ.
અલ્યા ભાઈ, દે ઓમો, ભાઈ, દે ઓમો, ઓમો દેખા જેટલા છે. બે હા ભાઈ, હું તને તું હાથ જો ફર, આખા તું આખા હાથ તું આખા.
અલ્યા ભાઈ,
અરે આખા, એ આખા.
ભાઈ તો બોલાય યાર.
આખા તું હાથ જો ખબર છે મને. અરે આખા યાર, આખા પેલા. અરે અરે યાર, આખા આખા, એ એ એ એ આખો રે, તું નવેલા પૈસા માંગે છે યાર, નવેલા પૈસા માંગે યાર.
હું થયું?
નવેલા પૈસા માંગે યાર. ચાલે.
હું થયું, થયું કે, હું થયું?
ભાઈ બે જો.
બોલો.
આ ભાઈ પૈસા લેવાના છે.
બરોબર.
પરાળ લાવ્યો તું.
હા હા.
અને મારે છે ને યાર.
હા હા.
એ ભાઈ ને તો કહેવાનું.
પણ વાત ભર પેલા.
હા.
તું કોઈ નવાઈના પૈસા નહીં આપતો કોઈ. તું નવાઈના પૈસા નહીં આપતો. અરે ભર પેલા મારી વાતો પર, મારી વાતો પર.
ખરા યાર.
મારી હું પરાળ લાવ્યો ને.
પરાળ લાવ્યો.
પોત દાણા લાવી દે.
પરાળ અપાયું કોને તમે?
ભાઈ ને ભાઈ.
ભાવેશ તું યાર ભાઈ.
એ તો ભાઈ ગોમમાં ને કદા હતા અને મને ઓળખ.
ઓળખાણ.
ડેરી આવે એટલે મને ઓળખતા હતા, બરોબર. પરાર હું લેવા ગયો.
હા.
એટલે હું ચોખવટ કરી કે હું તમને પોત દાણા પૈસા આલ દઈ.
હા.
અને હું લોન ના હિસાબથી પરાર લેવા જાઉં.
બરોબર.
અને મારા સાહેબ
છોકરાને લઈ દેજે ભાઈ. હા.
સાહેબ તે ભાઈ મારા લોન અટકે છે, બરોબર. એટલે આ રહ્યા તમારે આપણે વાયદો થયો એટલે આવું આપણે માં ઘેર આવ્યા એટલે મેં એમ પ્રેમથી એવું કીધું કે બે દા તમે જપી જો.
જપી દો.
હું તમને બે ત્રણ દાડો પૈસા આલ દઈ.
હા.
બરાબર. પણ હજી પેલો સાહેબ છે કે લગનમાં ભરવાનો છે કહું છે, તે આવ્યો નહીં.
હા.
એટલે આ તો હું કહું કે બે દા ખાલી જપી જો.
હા.
પૂરા પૈસા લે. આ તો સીધો મારો આવે છે યાર.
કેટલા દાદા ભાઈ પરાળ?
હા યાર, આજે તો નહીં હોય તો બે દસ દાડા ઉપર.
હા, પણ એ મારા પેલો સાહેબ જ કહી ગયું છે, અને આપણે પૈસા આલવાના તો ઘાલવાના.
દાદા અંદર ના રખાય ને તમારે. શાંતિ રાખ ભાઈ, ઓય.
તારે
ધોકાના કાઢે લે, ધોકાના કાઢે.
આ જો કૂદી પડે છે યાર, આ જો.
મારે યાર આજે યાર બધી રીતે
ધોકાના કાઢે તું યાર, શાંતિ
આ જો કૂદી પડે છે યાર.
ઊંધી પડવાની વાત નહીં, પૈસા.
અરે અરે, હાલવાના કહું છું ખરા યાર.
રાખ. શાંતિ રાખ તું એ મને.
ચાલે.
હા, તમે હાલ દો વચમાં, તમે લો લ્યો.
હા, તે હું હાલ દે હેડો.
તાન.
હું હાલ દે બસ.
સારું, ચાલ.
હા, તે કામ કરો, કાલે જઈને લઈ જજો જો.
હાલો, આજે પૈસા જવું ન કરતા મારા બેહોના તોતિયા બાકી.
હા, હા.
ભાઈ, અમે તો પૈસા કબૂલ જ લીધા ને, મારા પર તને વિશ્વાસ હતો ને, પૈસા લઈ લેજે તારે.
હા, હું હાલ દે, લાલભાઈ જોઈને લાલભાઈ જોઈને લેવાના.
પૈસા લઈ લેજે.
બેહોના તોતિયા બાકી નો કે ભાવે તો ઓભર.
ના હોભળ ભાઈ, ના, લાલભાઈ કોઈ લેવા દે નહીં, મારા જોડે લઈ જવાના.
બરાબર ને?
કાલ હજુ.
આમ માનું ફોન બોન ના કરતો તું.
ના કરું ફોન.
આ લીધું લીધું તારું પરાળ, વિશ્વાસ વગર નું હતું તો તારું પરાળ ના લેવાય.
આપણા ઘેર આવી જજે, ઘર જોઈએ આપણો.
વાત નહીં જોયું ભાઈ, જોયું હશે.
ભાઈ જોયું મને.
એ જો મારા કદી
આપણે વેલવાડીને જોડે.
એ વેલવાડી બિલકુલ બાજુમાં જ છે. કાલે આવી જજે લઈને જતા. કાલે હજુ 100 વાગે. કાલે હજુ 6 વાગે આવી જવાનું લેવા.
બસ પછી આમ શાંતિ થઈ જાય ને તને ભાઈ? કદી ના આવું હું તારા ખેતરમાં.
લાલભાઈ તો નહીં માગવા, લાલભાઈ તો આ પૈસા લેવા કાલે હજુ 100 વાગે આપણા જોડે.
હારું હારું હારું. એ હારું હારું, હું છૂટો થઉં.
કાલે મારા જોડે લઈ જવાના.
ભાઈ, હું નવરો રે, હું છૂટો થઉં.
એના તું જા, જા ભાઈ, તું જા. ચાલ, જા હજુ 100 વાગે આવજો લઈને. હા, વાંધો નહીં, જાઓ.
મારા પરાના પૈસા હતા તો એ કબૂલી લીધા હતા. હારો હારો માણસ હતો. ગમે તે મારો પૈસાનો નકલો ઊભો થઈ જાય ભગવાનને. આવા માણસને ઉઠાઈ લીધો.
માણસ ઉઠાઈ લે ભગવાન. પેલા પૈસા વાળા આયા પર.
અરે ભાઈ, પૈસા આલવા ચાલ ચાલ.
ભૈયા ભાઈ, આવું કરો યાર. પૈસા અમને કબૂલ્યા હતા ને એ અમે લઈ લ્યો.
એ ભાઈ ને બોલે બરોબર.
આ ભાઈ રહ્યો છો, જતો રહ્યો વાળો. આ ગમો.
રોય નહીં તું.
મારા પૈસા કોણ આલશે હવે તાન?
પૈસા કબૂલ્યા હતા ને એટલું કેવો પેલા.
હા ભાઈ, એ કબૂલ હતા.
એ ભાઈ, આ જતો રહ્યો યાર. અંગા તમે ઉપર જો, હું પૈસા લેવા પૈસા પૈસા કરી રહ્યા તારે જો હું ઉપર.
મારે તો પૈસા એ રહ્યા, આ ભાઈએ ગયો, મારે તો પરાણે ગયું, બધું શું કરવાનું? પેલા હારો હતો કબૂલ હારો હતો બિચારો.
આ ભાઈ હાલશે.
પણ પૈસાનું તો કરો યાર, મારે તો શું કરવાનું?
આ પૈસા જો કે આ ભાઈ મરી ગયો અને ઉપરથી લઈ લઈ ગયો હું તાન. બીજું તો શું કહું તાન તમે?
એ પૈસા તો પણ હાલવા પડે ને, તમે હાલી દો યાર પૈસા.
હા જો હમ કાલ તો આપણા જોરમાં નતો આવ્યો.
બરાબર, આ ભાઈ તો હારો હતો, કબૂલ હતા, પણ હવે તમે હાલી દો લાલ.
અને અટક આવી ગયું ઓચિંતાનું.
અટક તો આવી, પણ હવે પૈસા મારા શું કરું યાર?
પૈસા ઉપર થઈને લઈ ગયો તો.
એટલે યાર આવતો ના હોય યાર, તમે હાલી દો કે યાર પૈસા.
હું ના હાલું, હું તો એ કબૂલ્યા હતા.
યાર તમે યાર હું એવી વાત કરો?
એ કબૂલ્યા હતા.
ભાઈ યાર તો
અરે પૈસા લેવા.
તમારા આગળ હતા?
આગા નહીં, પણ મારા પૈસા તો હતા ને. મોને તો મુવા મરી ગયા, પણ આપણે પૈસા ને આયા નહીં. હું બધો મોને તો સારો હતો, પણ પૈસા જતા ને મારા બધા પરા નહીં પણ જાય છે. પેલા લાલભાઈ પાસે રાખ્યા હોત તો સારું હતું. થોડા દાડા પછી પાછા તો હાલો. હેલો, આપણે તો જઈએ તાન.